અને તેને ખાઈને જ્યાં ત્યાં થૂકવાની લત સ્વયં અને આખા દેશ માટે ખૂબ હાનિકારક છે. દરેક મૂવી શરૂ થાય તે પહેલા એક એડ આવે છે, પણ તેને ગંભીરતાથી કોણ લે છે? અરે આમ જનતા ક્યાંથી લે જ્યારે ધારાસભ્ય જ ન લેતા હોય ગંભીરતાથી? અને હદ તો ત્યારે થાય જ્યારે વિધાનસભામાં પાનની પિચકારી મારવામાં આવે. થયું છે આવું ઉત્તર પ્રદેશમાં, જ્યાં વિધાનસભાના અધ્યક્ષ લાલઘૂમ થઈ ગયા હતા. તમે દેશની જનતાના પ્રતિનિધિ છો, તમે તે સ્થળને સાફ ન રાખી શકો જ્યાંથી જનતા માટે મોટા મોટા નિર્ણયો લેવામાં આવે છે. બધી જ આ સમસ્યા છે. વાત એવી છે, લેવિશ કોર્પોરેટ ઓફિસ હોય ને ત્યાં પણ જેને લત હોય ને પાન પિચકારી મારવાની, એ પિચકારી વોશરૂમમાં મારતા જ હોય છે. બિચારા બોસ સૂચના આપી આપીને થાકી જાય, પણ માને કોણ? પિચકારી મારવામાં મજા શું આવે સમજાતું નથી. યુપી વિધાનસભાના અધ્યક્ષ સતીશ મહાનાએ તો કહ્યું કે મને ખબર છે કોણ છે, સીસીટીવીમાં મેં જોઈ લીધું છે, હું જાહેરમાં નહીં કહું, પણ આવીને સ્વીકારી લે કે ભૂલ થઈ ગઈ છે. સ્વચ્છતા તમે તમારી કર્મભૂમિમાં જાળવી ન શકો, રાજ્યને દેશને શું સાચવવાના? જનતાના પ્રતિનિધિ જનતાને આવી પ્રેરણા આપશે? તાજેતરમાં જ ગુજરાતમાં પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાતની મહિલાઓને આહવાન કર્યું હતું કે જ્યાં પણ દેખાય કોઈ પાનની પિચકારી મારતું, ધોકો લઈને ધોઈ નાખો તો જ સુધરશે. કરવું જોઈએ હવે આવું. વચમાં તો એક એડ આવી હતી કે જેને પાનની પિચકારી મારતા જોવે એનું તાળીઓ પાડીને સન્માન કરવાનું, આપોઆપ પોતાની ભૂલ સમજાશે. અરે ભૂલ સમજાય તો આવું થાય જ નહીં ને. જ્યાં પિચકારી મારવાની મનાઈ હોય ત્યાં જ પિચકારી મારે તો બોલો. આશા રાખીએ હવે કે જનતા હોય કે જનતાના પ્રતિનિધિ આ વાત સમજે.